રાતનો નો રોવે સાના રોતી રોવા થાય છે.
એ ઝાડા થઈ ગયા, બાકી આવ્યા નહીં કઈ
સારું છે ને દાદા? લાગે આવી ગયું.
નહીં દેવાના કોઈને નહીં.
જોવા જ હું વાડીએ.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમે વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું લગભગ રોંઢાનાથી પાંચ વાગ્યાથી વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું, કારણ કે અત્યારે તમને થતું હશે કે આ તૈયાર થઈને ક્યાં જાય છે, કારણ કે અત્યારે અમારે જવાનું છે મારા મામાના ઘરે. મારે મામા ઘરે જવાનું છે, કારણ કે મારા મમ્મીના કાકા એટલે મારે દાદા થાય, મારા મમ્મીના કાકાને મજા બગડી ગઈ છે, તબિયત બરાબર નથી, એટલા માટે ખબર અંતર પૂછવા જવાનું છે. કારણ કે અત્યારે ફોર વ્હીલ લઈને જવાનું છે અને વાળું અમારે મામાના ઘરે જઈને જ કરવાની છે. મારા મામાના ગામ એટલે કે વડોદ જવાનું છે, એટલા માટે. આવીશો બટા તું? તો અમારે વાળું ત્યાં જઈને જ કરવાની છે, એટલે મારા મમ્મી તૈયાર થાય છે અને મારી સાથે કોણ કોણ બધા આવવાના છે એ તમને પછી નિરાંતે કહીશ. અને કઈ રીતે તબિયત બગડી છે, શું છે, આપણે ત્યાં જઈને જ ખબર પડશે. કારણ કે અમને સમાચાર એવા મળ્યા હતા કે મજા મજા બગડી ગઈ છે, તો અમારે ખબર પૂછવા તો જવું પડે, ખબર કાઢવા જવું પડે. એટલા માટે મારા મમ્મીનો જીવ વળી ગયો તો આમ થાય તો કહી દઉં ને કે મારા કાકા પાસે આટો મારવા જવું છે, તો મેં કીધું જઈ આવી. અને મારા મમ્મી લગભગ સમથિંગ તૈયાર થતા હશે અને મારા બાય તૈયાર થઈ ગયા છે. કાબા એને જો એ વેફરનો ભૂકો લીધો છે, વેફરમાં જાય છે એટલે લાવ્યા હતા.
હા, પેલી છે બીજી ઓલા.
ઠેલી તો હશે જ તે ને. એ જો ઠેલીને એ બધું તૈયાર કરે છે. વેફરમાંથી ને થોડાક વહેલા વી આવ્યા હતા, એટલે મારા મામાને ઘરે, એટલે કાળો મામાને એ તો તૈયાર થતા જ હશે, મામીને બધાય. તો એને જરીક જોઈ લેવી, એની ફોર વ્હીલર જ જવાનું છે કે બધા શું કરે છે એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અમે નીકળી ગયા હતા અને અહીંયા પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છીએ, સોરી ગેસ પુરાવા. પતિ કઈ આવે છે, મામી આવે છે, જયાબેન આવે છે. આવી ગઈ ફોર વ્હીલ? હાલો હાલો બે જ આવી. ચામુંડા ઓટો ગેરેજ હો કા, ચામુંડા ઓટો ગેરેજના મિની માલિક છે આ. ભાઈ જા લે લે, કેટલી ખબર પડે.
ભૂલાઈ જાય જો તો.
એ ભગવાન, હું ભૂલાઈ જાય છે. પોગી ગયા છીએ ને રસ્તામાં માસી આવ્યા હતા, માસીને બેહાડતા આવ્યા ક્યારાળાથી.
આ કેવું એટલે કે આવું કામ
કેમ સારું છે ને?
સારું. હા, દૈલી વાત.
હા, કે મારા દાદા મજા નથી, હાલો કે
કેમ છે દાદા હવે?
એ ઝાડા થઈ ગયા, બાકી આવ્યા નહીં કઈ.
સારું છે ને દાદા? લાગે આવી ગયું
લાગે આવતું જાય ધીમે ધીમે.
છે.
આ તો ઘણો ફેર પડી ગયો, સારું છે આ તો.
એક ફોન તો કર્યો તો ઉપાડ્યો જ નહીં.
ક્યાં છે ખબર નથી.
ખબર નહીં, પમદી ફોન કર્યો તો મેં કીધું શું કરે?
સમજી તો સમજી ક્યાં ગયો? ક્યાંય પણ હું જાતો જ નથી.
મામાના ઘરે ખબર અંતર પૂછવા આવ્યા છે દાદાની, તો દાદાને તો થોડુંક વધારે પૂરતી જ મજા બગડી ગઈ હતી, એ અહીંયા આરામ કરે છે. થોડુંક વધારે પૂરતું જ મજા બગડી ગઈ હતી એટલા માટે મેં કીધું આટો મારી આવી. અને આ બાજુ જો કાળુ મામાની બધા બેઠા છે, પ્રતિક ને બધા, કારણ કે અમે બધા સાથે જ આવ્યા હતા પ્રતિક ને બધા એટલા માટે. અને આ બાજુ મારા મમ્મી ને બધા બેઠા છે, બધા મામી ને જયાબેન ને માસી ને, અને ત્યાં તો અડધા બહુ બાપા હોતા ને થાય છે મારે, એ બધા જો લાજુ કાઢીને બેઠા છે અને બધા એની રીતે વાતું કરે છે. અહીંયા ઘડીક બેસીશું, પછી મારા મામાના વાડીએ જઈશું. વાડીએ ત્યાં જ વાળુનું છે.
નહીં દેવાનું કોઈને નહીં,
પણ જોવા જ જો હું વાડીએ પરબારી આવી.
ભલે આવી એક રવા દે, એક એક નહીં દેવાનું. કોઈ નહીં, આમ જો, ના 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 ના, બંધ કરી દે, બંધ કરી, બંધ કરી દે, ભલે એ કોઈ નહીં દેવાનું. ના ના, ના ના, એક જ નહીં દેવાની ન હોય. કોઈ નહીં દેવાની, એક જ નહીં દેવાની. હા, તમે તમે નહીં દેવાનું.
નથી રાખે.
ના, એને પણ કાંઈ નહીં, બધા કોઈ નહીં દેવાનું.
વિડીયો ઉતારે.
ના રે ના, એક જ નહીં તો મારે એક જ નહીં દેવાનું.
દીદી તે તેડી આવી છે.
દીદીને તેડી આવશું નિરાતે, તમે બધા આવો ને પછી.
હે લે નિરાયતે છે. આવું જ છે હવે. આમ કે તેડી આવે પછી
એટલે રક્ષાબંધનના વળતી દી છે, એટલે થોડાક દી હમણાં રોકા હે.
સાહેબ કઈ ના આવશે મેં તેડી પછી જઈશું કીધું. મામા ન હોય તો કઈ નહીં, બધા બાર વાગે.
ના ના, એની છે, એ ભૂલી ગયા તો ઊભા થઈને હાલતા મીંડ્યા ને એટલે
તાર પીવી
મેરી ના
બીડી? મજા આવશે.
ના ના,
પછી પેલા સંધ્યા આવીને બાદ કે બીડી પીવાનું બંધારણ કરી દીધું, વહી ગયા પછી નહીં કે લેવું પીવી.
કેવા લાગે
કાંઈ રે આમ બોલ તો
હે? લે
ન બોલે એવું નાખે.
ન બોલે તો કાંઈ નહીં, વાડીએ બોલજે લે.
સારું, આવજો બધા.
ઠેક આવજો.
હા,
એમથી બહુ વાતો
દાદાના ખબર અંતર પૂછી લીધા ને અત્યારે હવે વાળવું બાકી છે, જવાનું છે મામાની વાડીએ, કારણ કે મારા મોટા મામાની રહેશે વાડીએ. તો હવે ત્યાં જઈને જ મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મામાને કેવાય ગાડી મોટી લાવે, આમાં હાંચ્યું નહીં.
તમારે બારો બાર બે આમ કેટલી ઘડી આમ આમ હાલે.
ઓલી તો કેટલી ભોંય
સાના રહી જાઓ.
ક્રિષ્ના હું વાડી હતી.
રાતનો નો રોવે, સાના રોજે રોવાતા હશે. સાના રહી જાઓ, હાવ સાના રહી જાઓ. રાતનો નો રોવે, સાના રહી જાઓ. મંજુબેન, સાન રહી જાઓ હાવ.
સાંભળે બેન, તો આપણે માથે હવે દુઃખ પડ્યું છે ઈ.
દઈ આવો, સાન રહી જાઓ. હા, સાન જાઓ. રાતનો નો રોવે, હા, સાન રહી જાઓ જઈ.
મેં એક દી આવવાના હતા કે બાને કે ફોન પડ્યો છે કે એની મોટી
અમે બધાએ તો વાળું કરી લીધી હતી અને અત્યારે મામાના ઘરે વહી આવ્યા હતા. અને વાળુમાં તો રીંગણા બટેટાનું શાક ને બાજરાના રોટલા અને દૂધ ને એવું બધું હતું.
હા, બાને ક્યાં ફોન કર્યો?
પેલા નથી કીધું
પછી બે મહિના છે બાર
અને અત્યારે તો હરખા હરખા
તે પણ અમારે ખબર
કાઢવા.
બધા ભેગા છે ને, એટલે આપણે મારું કઈ તમને સંભળાશે ને બધા વાતો કરે ને રીતે, કારણ કે ઝાઝા દિવસ પછી બધા ભેગા થયા છે ને, એટલે જો હું
કાઢવાનું લાવવું તો આપવાનું હોય. ઝાડા હોય ને ખબર કાઢવા હોય.
રોટલી છે બાર થાળીમાં લઈ લે રોટલી.
જેમ વધારે વધારે બોલતો જાઉં એનો અવાજ વધતો જાય છે, કારણ કે બધા માસી ને મામા ને બધા હરખા હરખા બધા ભેગા થઈ ગયા છે ને વાડીએ બહુ જ મજા આવે. મામાની વાડીએ જ રહેશે. એ બધા જે વાળો કરવા બેઠા છે. જીયાબેન ને એક ટાણું છે, એને દશામાનો વરત છે.
મામા શાક બનાવી જોશે પણ લાઈટ નથી, કોરું મરચું નાખ્યું, લહણ ખૂટી ગયું.
તીખું નથી લાગતું?
મારે તો
આ હું
પણ તીખું જ હારું.
એવું છે.
મારા મમ્મી ની આ જો બેઠા જમવા.
ના દશામાન ભરત છે તો ભલું કરે.
દશામાન વરત છે.
કાકીને દૂધ દે, આમ ખાઈને બધા દૂધ દે, દહીં લેવું દહીં.
આલ્યો બા. બા.
એમ માડી શેનું શાક કર્યું કલી?
બેન, મને સાસ દેજે હો.
રીંગણા બટાકાનું.
ઠેક તો વાંધો નહીં.
મારે જાજુ
કામ
એ એટલું ભલે રહ્યું.
એ બેન, એ બેન, મને સાસ દેજે હો.
ઈ તો એમ જ કરતા હોય, તું નથી ખાતી?
તમારે ખાવું હોય ને દૂધ દેજો. ના ના ના
સારું છે ને કહું મામી?
તો આ દહીં લે.
સારું છે ને?
ના ના, મને સાસ કઈ નહીં જાય.
પણ તમે દે ને દૂધ લ્યો.
જો દશામાન વરત રહેતા હોય તો છાશ અને ફરાળ, દહીં અને એવું ખવાય કા?
મને બેન દહીં ખાટું હશે તો નહીં ખાય એવું મને. એ ખાટું હશે નહીં.
આ ન્યા લાવું
હા, હારું હારું મળે.
પરબારું
પેંડા
સેવ નો લાવું.
પરબારું.
ખાવા હાટું જ રહેતા હોય.
આલ્યો બા, આ માપ
આ ભાન બેન ને જો મન નો દેતા.
મામી ને અહીંયા બેઠા છે જમવા.
દશામાનું કહેવાનું હોય, ખાવું જાતા હોય.
બધા તો જમવા બેઠા છે.
એ પાછું એમ
નાખો ખાટું
દહીં
એમ નહીં, એક એક ખાટું હોય વાળું છે.
સારું છે ને મોટા બા? સારું છે ને?
ના ના, સાસ જ ખાવી છે.
સારું છે, મારે વાંધો નથી કાંઈ.
એ બેન લઈ લો મંજુબેન, આ દહીં.
છે થોડીક તકલીફ પડી હતી બે દી કા?
મેં એક જરીક જ છાશ નાખી નવારમાં.
જા સાઈડ ના ભાગ લઈ લે.
બે ચાર વખત જવું પડે છે.
ઉઠી જાય હવે.
બેન ખાઈ જા ને તારા દસ દી એમને.
આ તો બહુ ખારું થઈ ગયું.
હમણાં મને કહેતી કા
પછી એટલું બધું નખાય.
મને અડધી પડી ગઈ નાખી.
આમ આમ કર્યું મંજુબેન.
લાકડું થોડુંક ભેળવી પાછું કાઢી નાખો.
હમણાં કાકાને ચાલો વાળ કરો.
મને ઝાડા થઈ.
લઈ લઈને વાપરવા થાય, આળા ખાય છે.
આપણે છે ને છોડીને પૈસા નહીં દેતા, આપણે પ્રકાશ નથી દેવાનો.
ત્રણસો થઈ ગયા.
તો કાંઈ નહીં.
છોડ્યું નહીં દેવાનું.
ના જઈ ઊભી રહો.
પૈસા આપે. પ્રકાશને જ દેવાના આપણે.
માસીને કે સીવવાનું
પ્રકાશ એ સંભાળે, ફૂઈ શું કરો છો, ફોન કરે.
હે માસી,
હા, પ્રકાશ ફોન કરે, વિડીયો કોલ કરે.
હું લેવું લેવા મામી.
સારું આવજો ને.
આવજો.
કેદી આવશો રોકાવા ડેડી?
જાહલ નહીં આવે તે દી.
બે દી રોકાય, બે દી રોકાવાનું પછી.
આવશો ને?
જાહલ નહીં આવે તે દી આવશે ને.
હા, હજી બેન તમને મારા ભાઈ છોડી મળે રામ રામ તો કહીયો.
એ હા, હું જ બકાલો વેચવા અને હા, બકાલો વેચે તે આવજો.
ઘણા ટાઈમે આવ્યા હતા રાપરે, છોકરા જમેડા તૈયાર આવ્યા હતા, ટાઈમે લાવો મારે ઓલી પાત્ર લેવા.
ફોર વ્હીલ તૈયાર થઈ ગઈ છે અને અમે હવે નીકળીએ છીએ મામાના ઘરેથી. હવે અમારે જવાનું છે અમારા ઘરે. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
હા.